જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું પૂર્ણિમાની સાંજે કરવાનો ઉપાય. હિન્દુ ધર્મશાસ્ત્રમાં પૂર્ણિમાની તિથિને શુભતા પ્રદાન કરનારી તિથિ કહી છે. પૂર્ણિમાનો દિવસ એટલે જીવનમાં સંપૂર્ણતાને પૂર્ણ કરનારો દિવસ. આથી આ દિવસે કરેલા શુભ કાર્યો કે કોઈ પણ ઉપાયો જીવનની અપૂર્ણતાને પૂર્ણ કરે છે. જે વ્યક્તિના જીવનમાં ધન સંપત્તિની કમી છે, ઘરમાં અન્ન ધનની કમી છે, નિરાશા, દુઃખ, સંકટ, ગરીબી જેવા અનેક વાદળો ઘેરાઈ રહ્યા છે, તેમણે પૂનમના દિવસે આ ઉપાય જરૂર કરવો જોઈએ, જે કરવાથી ઘરમાં શુભતા સાથે મા લક્ષ્મીનો વાસ થશે. પૌરાણિક ગ્રંથોમાં એવા અનેક ઉપાયો જણાવ્યા છે, જેમાંનો એક ઉપાય આ વિડીયોમાં જાણીશું, જે દરેક વ્યક્તિ ખૂબ જ આસાનીથી કરી શકે તેવો આ ઉપાય છે. આ ઉપાય કરવાનો છે પૂર્ણિમાની સાંજે. એવું કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી પૃથ્વી પર વિહાર કરવા નીકળે છે, જે દરેક ઘરોમાં પ્રવેશ કરે છે. આથી મા લક્ષ્મીનું ધ્યાન આપણા ઘર પર પહેલાં પડે એ માટે સંધ્યા સમયે અથવા રાત્રે સૂતા સમયે ઘરના ઉંબરે શુદ્ધ ઘીનો દીવો કરવો. આ દીવામાં કપૂર અથવા લવિંગ ઉમેરવું. ઘરનો ઉંબરો પ્રકાશિત હશે તો મા લક્ષ્મી પ્રસન્ન થઈ દોડીને આવશે. લવિંગ અને કપૂર ઉમેરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાશે. સકારાત્મક ઉર્જા હશે ત્યાં પવિત્રતા હશે. મા લક્ષ્મીને પવિત્રતા, સ્વચ્છતા અતિ પ્રિય છે. આથી મા લક્ષ્મી પ્રસન્ન વદે ઘરમાં પ્રવેશ કરશે. જ્યાં મા લક્ષ્મી પ્રવેશ કરે છે ત્યાં ધન, ધાન્ય, સુખ, સમૃદ્ધિની કોઈ કમી નથી હોતી. તો મિત્રો, પૂનમના દિવસે સંધ્યા સમયે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર શુદ્ધ ઘીનો દીવો જરૂર કરજો, જે કરવાથી ઘરની ગરીબી, દરિદ્રતા, રોગ, દુઃખનો નાશ થશે. મા લક્ષ્મીની કૃપાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન સંપત્તિના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, સંધ્યા સમયે ખૂબ જ નાનો આ ઉપાય કરી મા લક્ષ્મીની કૃપા જરૂર પ્રાપ્ત કરજો. પૂનમના દિવસે સાંજે કરવાનો આ ઉપાય, જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.